નવ વાગ્યા છે ને તગારું લઈને નીકળી ગયો હું. તૂટી ગયું મસ્ત મસ્ત. બાકી છે ને આપણા તો નથી, બાજીના થઈ ગયા. જોવું તમે તેલ જ કાઢી નાખે કર્યું ને આખો ફાટી ગયો આજ. હા, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા બ્લોગમાં. આજના નવ વાગ્યા છે ને તગારું લઈને નીકળી ગયો હું પડામાં. શું કરવા ખબર? આપણે સાણીયું ખાતર ભર્યું હતું, એમાં બળ હતી, બળમાં પાણા હતા. એ પાણાની એનામાં ક્યાંક ક્યાંક પારું પારું ઢીગલિયું કરેલ છે, એટલે આપણે હે ને એ ઢીગલિયું હાલ લઈને તો વાવણામાં વખીડામાં નડે નહીં. જો આ રીતે અમુક અમુક પાણા પડ્યા છે, બહુ ઓડા નથી પણ મીડિયમ મીડિયમ હે, પણ એ નડે હતીડામાં. એટલે બધા ચક્કર માર લઉં, જ્યાં જ્યાં પાણા હોય તો ગૌરવ કરી લઉં, પછી આપણે નાખ દઈએ સાઈડમાં. બાકી બીજું કામ છે નહીં. વિડીયોમાં કન્ટિન્યુ જણાવી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો, એક તગારું પાણીનું ભર્યું હોય તો અહીંયા નાખી દીધું હોય. અહીંયા આપણે કાલ તમે જોયું હોય ડ્રેગન ફ્રૂટ છે ને, ડ્રેગન ફ્રૂટ પાકી ગયા છે હવે રાજસીભાઈને. કાલ મેં તમને વિડીયોમાં દેખાડ્યા હતા, ત્યાં એટલા લાલ નતા, આજ હાવ પાકી ગયા. અહીંયા જો વળી બીજા આવ્યા, ટૂંકમાં ઝીણી ઝીણી ફૂટ છે, હવે આવી ગયા. અને અહીંયા છે, અહીંયા બે હતા એ તોડ લીધા કાલ. કાલ હતા બીજા પાકવા. અને ડ્રેગન ફ્રૂટ છે ને એ આપણે ઓલા હાંસલા રેડા હોય ને એથી મોરું હોય. હાંસલાનો રેડું મીઠો હોય. આપણે ટેસ્ટ પાછો કર્યો ઘણો, બે એક વાર મોર ખાધું હતું મેં. હાંસલા રેડાથી મોરું બહુ હોય, ઘણું મોરું. હાંસલા રેડામાં છે ને ઓલા આ ટૂંકમાં કાંટા જેવું પૂર્ણિયા હોય, આમાં એ કંઈ ના હોય, એટલે ખાવું હલવું પડે. હાલો, આજ છે ને એક ડ્રેગન ફ્રૂટ બુશ મારવાનું થાય છે આપણે. કા માર લેવું ને તમને ખબર પડે ને, મોરીને બતાવી કેમ તૂટે છે. હમ ડ્રેગન ફ્રૂટ તૂટી ગયું, મસ્ત મજાનું તાજે તાજું. અને એના જો જાહેર ખાઈ ઉગી ગયું, એમાં વાયવા હે વાર લાગે ને બધું ગ્રો થતા. વાં છે તારે તોડવું રેવા દેવું હજી પખીડા ખાઈ જાય ને.
તો મારું ધ્યાન રાખજે, પખીડા નથી જ પણ હું ખાઈ જવાનું. હાલો હાલો, હવે પાણા તો હરાઈ ગયા, પણ એક બીજું વધુ કામ ગોતી હું ખબર. આજે નારિયેળ પીડા ને અહીંયા ફૂકેલા, તો બહુ જાજા નારિયેળનો આગો થઈ ગયો, કારણ કે એને મારા આ નારિયેળ છે ને આ લગભગ પાંત્રીસ ફૂટ ઊંચી છે અને અપડાતા જ નથી ટૂંકમાં નારિયેળ આમાંથી. બાકી એમને એમ ખરે, બાકી છે ને અપડાતા નથી. વાંસળો લગભગ બાવીસ ત્રેવીસ ફૂટનો લીવા હતા બાંબુ ગામમાંથી, પણ એ ફૂકતો નથી ને હાથમાં પકડાય નહીં. એટલે આ નારિયેળીને છે ને પાડી નાખવાનો પ્લાન હતો, અવાર વેટ ના આવ્યો બધો, કારણ કે મશીન હોય ને જેસીબી તો પડે ને કાંકીની કોર પડે, વળી પતરા માથે જાય તો વળી ભાંગી જાય બધું. એટલે માટે આમાં અપડાતો નથી ને જો બસ પાકી પાકીને ખરે હેઠા. એટલે અહીંયા છે ને પછી ભેગું ને પાતા હોય ને પછી માથે જો કોક દીનું પડે ને તો એક કરતાં બીજી થાય. એટલા માટે છે ને હવે આ નારિયેળીને આપણે ગવી જ નાખવાનું છે. હવે અવાર તો નહીં થતી નારિયેળ ભરવા પાડી નાખી, કાપી નાખી, એમ કામ જ નથી આવતું. નારિયેળ ઉકાઈ ઉકાઈને પડે છે, કારણ કે હાઈટ બહુ જાજી થઈ ગઈ, ઊંચી અપડાતા નથી. એટલે આ નારિયેળ તો હુકાઈ હુકાઈને ખરે, એમાં વધારવાનું વધારવામાં હાલે નહીં, કારણ કે આમાં પાણી હુકાઈ ગયું હોય, ખાલી રોગું ટોપરું હોય. એટલે એને પછી આગો થઈ જાય ને એટલે બધા ભાંગી નારિયેળનું તેલ કઢવી નાખીએ આપણે. એ હાલે ટૂંકમાં ઘર વપરાશમાં, કોઈ ગાડી સર્વિસમાં, ટ્રેક્ટરી સર્વિસમાં ખૂટે નહીં. ઓરિજિનલ ટૂંકમાં ઓર્ગેનિક, કેમિકલ વગરનું નારિયેળનું તેલ. તો આ ડૂસો બહુ જાજો છે, સુમાહામાં રોગે રોગે બધા હળી જાહે, એટલા માટે બધા નોખા પાડી ભાંગી નાખો. અહીંયા છે, પછી ઓલી બે નારિયેળને થોડાક છે, બધા ભેરા કરો તો હાલીએ આપણે લગભગ રૂંઢા સુધી ધંધો. ઓહો મિત્રો, આ નારિયેળ ખાલી ભેરા કરવામાં ગરમી વળી, હવે ખબર નહીં ભાંગી કેટલી લઈ હું, કારણ કે આખા વરાના છે ને તને તન નારિયેળીના બહુ જાજીના થઈ ગયા. જો તમે આમાં પંદર વીસ ટકા ફેલાઈ નીકળીએ, પછી બધા ભેરા લઈ લીધા, કારણ કે આવે ને બધા આમાં કંઈ હોય નહીં, અહીંયાથી ચોખ્ખું થઈ જાય ને આ કાંસલા ભેગું બધું વયું જાય. એટલે પંદર વીસ ટકા ફેલાવે, બાકી એ પિચાસી ટકામાં ટોપરું બધામાં છે. હવે જરાક આમાં શું કહેવાય, કેટલી ખૂટશે ભાંગવા, કારણ કે જરા અઘરું રહ્યા બધું ભાંગવાનું. આપણે એમાં કંઈ કામ છે નહીં, જે ઉકળીએ ત્યાં ભાંગા રાખીએ. હવે ને કંઈક આઈડિયો મારી ભાંગવાનો, કંઈક ગોતી લે. હાલો મિત્રો, કંઈક અડધી પોણી કલાક થઈ અને આપણે અડધા જાજા નારિયેળ ભાંગી નાખ્યા હે. અને નારિયેળ હે ને આવા નીકળે છે. એકલો નથી એમ તો સંદીપભાઈ છે, આ બેન છે, હું ભાંગતો હું એ કાઢતી આવે, એટલે બહુ હેલું બેલું, નકર મારે હાલ રૂંઢા સુધી ધંધો હવે થઈ બીજો હવે તો ખાલી અડધી કલાક એટલે જ નથી. આપણે જો થોડાક વાયા શીખવા ઘણા બધા નીકળી ગયા ને સંદીપભાઈ, બે ઘા કરવા લાગતા બે ત્રણ તો જરૂર થાય.
બે ટકા બે ટકા ના ઉપર કા ન થાય.
દણ ઉપડે, દણ ઉપડે. તો તમે જોડા રહેજો, હું બે ઘા કરી લઉં કેવી રીતના ભાંગવા કેવા પેલા છે ને તમને પણ બતાવું. આ રીતે મસ્ત મજા નીકળતું આવે. એ રીતના કાઢી નાખી. તો બહાર ફાઇનલી આપણે બધા નારિયેળ ભાંગી નાખ્યા હે અને નારિયેળ પણ એટલા નીકળ્યા ટોપરા. હવે છે ને આમાં અમુક છે ને આ જરાક ભેજવાળા છે, પાણીનો ભાગ છે, બે ત્રણ દિવસ સુકાવા દઈ. પછી અમારા ગામમાં લગભગ નારિયેળની આ નારિયેળનું તેલ નથી કાઢતા, ભાટીએ ધક્કો થાય. થોડુંક હોય ને એટલે ઝીણકો ઘાણો હોય ને ત્યાં કાઢતા હોય નારિયેળ ને તલ ને રાયું ને, એટલે ભાટીએ કાઢે છે. અમારા ગામમાં નથી કાઢતા, ભાટીએ ધક્કો થાય. જેથી ભાટીએ જવાનું થાય ને એ દી આપણે લેતા જાઉં. કારણ હે ને આનો થોડા કટકા કરી બે ત્રણ દી તડકામાં સારી પર સુકાવા લઈ તો વાંધો ના આવે. ટોપરા પાક એ ભારી બને તો એ ટોપરા પાક કોઈ ખાય નહીં. અહીંયા બનાવો ટોપરા પાક પણ એમાં પ્રોસેસ વધી જાય. આ બધો હે ને મિક્સરમાં સૂરો કરવો પડે ને એટલું વેરું હોય નહીં, ઉકલે નહીં ખોટું. હું તેલ જ કઢવી નાખ્યું. હવે છે ને આપણે છોટલા નાખવાના છે, પણ એ બપોર પછી નાખ્યું. એક જે ગોતી નામી ધંધો હતો પણ થઈ રહ્યો લ્યો દોઢ બે કલાકમાં. એમાં શું વાત હાલી ગયો બધું મળીએ બપોર પછી કરી. હાલો મિત્રો, દુકાના ચા લાગી ગયા, ચા પાણી પી અને આપણે જે નારિયેળ ભાંગવા ને ખાસ આપણે નાખવાનો છે. નારિયેળ તો ભાંગી લીધા ભેગો ભેગો આપણે શ્રીખંડનો હાથો પણ ફાડી લીધો. એક નંબર કર્યું ને હાથો કાઢી પડ્યો. આજ પવન બહુ છે, પવનનો અવાજ તમને આવતો હશે. પવનનો જોર વધી ગયું છે ને,
પવન બહુ
પવન બહુ વધી ગયું. મગનભાઈ એમ કહેતા હતા તમને કે બાપુને જૂનો મોબાઈલ લીધો, કે લીધો કે નથી લીધો તમને જૂનો મોબાઈલ લીધો હોય અને પ્રેક્ટિસ ચાલુ છે, નથી શીખવાની.
તો
અને હાજી હોય લાવ નહીં હોય ને તો યુટ્યુબમાં હોકા મારતા હોય. સીમ ટીમ ચડાવ્યું નથી, બાકી પ્રેક્ટિસ ચાલુ છે, થોડુંક આવડી જાય પછી આપણે એમાં સીમ ચડાવી દે. હું એટલે બાપુને જ છે મોબાઈલ, અહીં ઘેર જ પડ્યો, હું ઉપયોગ નથી કરતો. હાલો આ હે ને નાખી દે બે જોરી થાય. હાલો મિત્રો, આપણે હે ને ઓલા નારિયેળના સોપરા નાખી દીધા છે ને, પછી હે ને આ ઓલા જે નારિયેળ હતા ને ટોપરા એને ભાંગી બાસકીમાં ભરી, જેથી કરીને ખોટો ઉભો ન થાય.
છોકરા
ઓલા હું દડા જેવા હતા ને એટલે જગ્યા બહુ રોકે. હજી એમ તો બે ત્રણ દી સુધી હે ને ઠાવકો તડકો નીકળે ને તો હુકવવા માંડે. કોક કોકમાં જરાક પા ભેજનો ભાગ હે. એક તગારું નાખી દીધું ને આ બીજું એટલું થયું. કેટલું કહે, દસ કિલો હે ને,
બાર કિલો
દસ બાર કિલો નારિયેળ રહે એટલે છ સાત લીટર તેલ નીકળીએ. બાકી તો પીલાવીને ખબર પડે. તેલની ટકાવારી બહુ હોય આમાં, જો આમ કરીએ તો આવ તેલ તેલ થઈ જાય. હવે જો હા ઓલું થઈ ગયું કે બધા રીઢા થઈ ગયા. એવું કર્યું. હવે હે ને નારિયેળનું કામ થઈ ગયું પૂરું. મિત્રો, તમને ખબર હોય તો આપણે સવારે ડ્રેગન ફ્રૂટ લઈ આવ્યા હતા, ફ્રીજમાં મૂકી દીધું તો મસ્ત મજાનું ઠંડુ થઈ ગયું હે. હવે એને ફટાફટ છે ને કાપી અને કરી ટેસ્ટ, કેવું છે ને શું છે સ્વાદ એ બધું તમને જણાવું. આપણે એક ફેરે તો ઘણા ખાઈ લીધું હે, પણ મેં એક જ ફેરે ખાધું, હજી આજ બીજી ફેરે ખાવાનું હે. ટેસ્ટ જોઈ કેવો છે. તો સૌથી પહેલાં તો છે ને આપણે અહીંથી માથેથી કાપી લઈ. સ્ટ્રોંગ છે એમ તો, સ્ટ્રોંગ છે એમ તો, કડક છે, તાજું છે ને,
હમ કાચું એવું છે.
કાસું બાસું તો નથી.
થોડાક હોય તો કાચું.
પેલા તો છે ને આપણે આને છે ને પાકી ગયો હબાવનું. વાહ ભાઈ વાહ, સાલ ઉખેડવી પડે આમાં હે ને. કલર એટલે કલર છે એમ, પ્યોર પિંક ગુલાબી. પાણી ટપકે ભાઈ, પાણી મોંમાંથી.
એથી લારું ના પડી જાય.
એ વાહ,
લારું પણ એકથી ના પડી.
ક્યાં બાત છે. એટલે એમ તો હા પૂછું, આજ કડક છે, આજ
અંદર પાકી ગયું છે તો પછી
આજ કડક છે. આ કાઢી નાખો. ઓહો હો, વાવ. હા હા, જો આ રીતના કંઈક ડ્રેગન ફ્રૂટ હોય. આ કારા કારા એના બીજ છે, દેખાય તમને? ફોકસ થઈ જાવ કેમેરામેન જલ્દી. હા હા, બી હોય આવું કંઈક હોય ડ્રેગન ફ્રૂટ.
કારણ
અને હવે આપણે આઈસલાના ડેડા ખાવ ને એવો જ સ્વાદ આવે, પણ આ જરાક એથી મોરું હોય. આઈસલાનો ડેડો જરાક વધારે મીઠો હોય. તો એમાં પ્રોબ્લેમ શું થાય ખબર? ઓલા જે પૂંછ હોય ને આ જીભમાં ને મોંમાં બહુ ખૂચે, આમાં એ કંઈ હોય નહીં. એટલે આ વિદેશી આઈસલો જ કહી શકીએ આપણે, ડ્રેગન ફ્રૂટ નહીં, પણ પ્રેમ એ જ સ્વાદ આવે તે દી આવતો હતો એ જ. આપણે હે ને આખું નહીં કોટાડી આખું. આ હવે ટેસ્ટ કર્યો હજી એકાદી છે કાંઈ તમારે ખાવું માડી શાખો જોઈ બાકી લપટે આગળનો હાથમાંથી. જો આ રીતના કંઈક હોય છે, આ રીતના બી હોય. તો મિત્રો આપણે છે ને આમાંથી કારા કારા બીજ દેખાય ને કાઢવાનો વિચાર આવ્યો, ખાવું નથી હવે. આ બી ઉગે કે નહીં એ ટ્રાય કરવી આપણે. તો આ એટલે ને આ બટકામાં ઘણા બધા બી છે, આપણે કિંમત કરીને છે ને ટ્રાય કરીને જો આમાં કપડામાં છે ને પીચી નાખી, બીજ છે કચડ કચડ થાય ખાય એટલે કટ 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 કટ.
હા, બી તો બહુ જાય. ઓય,
હા ઉગી જતા હે લગભગ.
રાયું
હમ ટ્રાય કરીને જો ઉગી જાય તો એટલા રોપડા થઈ જાય. જો આમ બીજ છે રોગા, અને એકાદ હજી હુકવવાની જો હે. એ ઓલું જ્યુસ આવ્યું
ન્યા ઘરું
હે, ક્યાં ડ્રેગન ફ્રૂટ કા જ્યુસ,
તો ભલા.
દેખો ડ્રેગન ફ્રૂટ કા જ્યુસ. અમને એમ થતું કે અમને ખાવા જડતા નથી ને આ બગાડે, પણ એવું નથી. મને ભાવે જ ઓછો આ કલર એટલે કલર. આ મોબાઈલમાં લાલ દેખાય, આમ પ્યોર ગુલાબી છે. કેવું છે?
ના નથી.
બહુ મીઠું નથી લાગતું એમ, ચીકણું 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 લાગે. તો આ ગુલાબી કલર છે, પણ મોબાઈલમાં ખબર નહીં કેમ લાલ દેખાતો હોય. માં ટેસ્ટ કરે. વાહ ભાઈ વાહ,
ભલે તો બાપા
હા એ સાખી લ્યો ને. શાહમાં કેમ પહેર્યા?
ઓલું હાથ એટલે બે કાઢી નાખું.
તે કઈ નંબર વાળા નથી?
સરખું દેખાય,
ના રે ના, એ વેમ છે તમારો. કેવું છે?
બહુ મસ્ત મજાની.
સારું છે એમ તો હાવલ લુગડું.
મને ના મગજમાં બેઠું. હાલો તો આ બી છે ને આપણે લગભગ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે એકાદ દી હુકાવી, તડકે હુકવા દેવું, પછી કિમક આઈડિયો મારી અને વાવવાનો.
આમ નામ જ રહેવા દઉં કે
ફ્રીજમાં મૂકી દો એમને, માં
હાથ નાખી થોડીક ચાલુ.
ગાંઠનું બગડી જશે. જો આ બીજ તૈયાર થઈ ગયા છે ડ્રેગન ફ્રૂટના. મિત્રો, આગળ આપણે યુટ્યુબમાં જોયું કે બી કેવી રીતના ઉગાડવાની, એટલે એ લોકો છે ને મેં કાઢીને એ રીતના ટૂંકમાં એ ગયણીમાં આમ આમ કરીને બી કાઢીને તાજી તાજા વાવી જ દઈએ. આપણે આમાં થોડાક બીની ટ્રાય કરી છે, જો હું ચાર પાંચ દીમાં હું રિઝલ્ટ મળે, ઉગે કે ના ઉગે. કારણ જો આમાં પાણી નાખી અને સાંયે મૂકી દઈ. હા, બરાબર વાવી દઈએ એ લોકો. હમ આમાં આપણે હોલ કર્યા એટલે જેથી કરીને વધારાનું પાણી છે નીકળી જાય. અહીં રાખ દે, કોઈને ધ્યાનમાં ના આવે અને ક્યાંય આડાવરું ના થઈ જાય. બહુ તડકો નહીં લાગવા દેવાનો એમ કહેતા હતા. ટ્રાય થઈ જાય આપણે, શું થાય, ઉગે કે નહીં. હમ એમ મૂકી દઈ, દેખાય. तो उसमें થોડા પાણી એડ કરી દેતે हैं. તો આપણે હે ને જાસૂદનો નાનકડો છોડ હે ને થડમાં રાખ્યું હે. જો હું ચાર પાંચ દી પછી શું થાય, ઉગે કે નહીં. અને આપણે જો ઓલી માંડવી ચેક કરી હતી ને, કેવડી થઈ ગઈ. વરસાદ આવ્યો નહીં ને કે આપણે વાવણા થઈ ગયા તો ઉગતી થાત માંડવી. અને આજનો વિડીયો બસ હવે ઘણો વધારે લાભ થઈ જાય. વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આ બી ઉગીએ કે નહીં ઉગે એ કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.